ઈદ તેમજ રામનવમી સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક તળાજા પોલીસ મથક ખાતે બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લાના તળાજા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવનાર વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારોને ધ્યાને રાખી અને આજે પોલીસ અધિકારી દ્વારા એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં ઈદ, રામનવમી સહિતના વિવિધ પ્રકારના તહેવારોને ધ્યાને રાખી અને તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીઆઈ ગોહિલ સાહેબના અધ્યક્ષસ્થાને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.